જામનગરના પોશ વિસ્તારમાં જામ સાહેબની માલિકીનો જોગર્સ પાર્ક આવેલો છે, જેમાં 100થી વધુ આયુર્વેદિક ઔષધીય વનસ્પતિઓ પણ આવેલી છે. સ્થાનિક વિસ્તારમાં અનેક લોકો સવારે વોકિંગ, યોગા સહિતની પ્રવૃત્તિ કરવા આવતા હોય હતા, પરંતુ અમુક કારણસર આ પાર્ક બંધ કરી દેવામાં આવ્યો હતો. હવે જામ સાહેબ શત્રુશલ્યસિંહજીનો પ્રજાલક્ષી નિર્ણય તથા જામનગર મહાનગરપાલિકા દ્વારા નવા રૂપરંગ આપી પૂજ્ય ધનકુંવરબા સ્વામી આયુર્વેદિક ઔષધિ ઉદ્યાનને નવું રૂપ અપાયું છે, જે આજે જામનગર શહેરની સ્વાસ્થ્યપ્રિય જનતા માટે, જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મેયર વિનોદ ખીમસુરિયાના હસ્તે પાર્ક ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદી, શહેર ભાજપ પ્રમુખ વિમલ કાગથરા, ડેપ્યુટી મેયર ક્રિષ્ના સોઢા, આશિષ જોશી, સિટી ઇજનેર ભાવેશ જાની સહિતના પ્રતિનિધિઓ અને જામ સાહેબની સંસ્થાના પ્રતિનિધિ પણ ઉપસ્થિત રહ્યા હતા.